સૌને નમસ્કાર. લોકસભા સામાન્ય ચૂંટણી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર અને ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે રાજ્યમાં કુલ ટ્વેન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ પર આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરી શરૂ કરવામાં આવશે. આમાં આણંદ પીસીમાં બે કાઉન્ટિંગ સેન્ટર્સ છે, એટલે ટ્વેન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ થાય છે. આ ટ્વેન્ટી સિક્સ કાઉન્ટિંગ સેન્ટર્સ ખાતે તમામ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તમામ કાઉન્ટિંગ પ્રોસેસ માટે total fifty six counting observers, thirty returning officers અને વન સેવન્ટી ફાઇવ મતદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. આ ઉપરાંત પોસ્ટલ બેલેટ અને ઈટીપીબીએસ માટે total six hundred and fifteen additional returning ઓફિસર્સનું પણ જવાબદારી આવતીકાલ માટે સોંપવામાં આવી છે અને આ ફિફ્ટી સિક્સ તમામ ઓબ્ઝર્વર્સ પોતાના ફરજ પર ઓલરેડી હાજર થઈ ચૂકે છે અને આપણા આપણા પીસીના ડિસ્ટ્રિક્ટમાં ઉપસ્થિત છે. મતગણતરીના સ્ટાફનું વાત કરીએ તો સ્ટાફનું રેન્ડમાઇઝેશન કરતા હોય છે, ત્રણ તબક્કામાં કરતા કર- કરે છે. આમાં ફર્સ્ટ અને સેકન્ડ રેન્ડમાઇઝેશનના કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, ત્યારે લાસ્ટ અને થર્ડ રેન્ડમાઇઝેશન આવતીકાલે સવારે પાંચ વાગે ઓબ્ઝર્વર્સની હાજરીમાં કરવામાં આવશે. મતગણતરી કેન્દ્રો પર ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત અધિકારીશ્રીઓ, નિરીક્ષકશ્રીઓ, ફરજ પરના કર્મચારી, અધિકારીઓ અધિકારીશ્રીઓ અને ઉમેદવારો અને તેમના ચૂંટણી એજન્ટ તથા કાઉન્ટિંગ એજન્ટ્સ માત્ર, એ લોકો માત્ર પ્રવેશ કરી શકશે. આ ઉપરાંત ઈસીઆઈ દ્વારા જેમને અધિકાર પત્રો આપવામાં આવ્યું છે એ મીડિયા કર્મચારીઓનો પ્રવેશ કરી શકશે. અને આવતીકાલે સવારે આરઓ કે અથવા એઆરઓ, ઉમેદવાર અથવા તેના અધિકૃત પ્રતિનિધિઓ તથા ઈસીઆઈ દ્વારા નિમણૂક થયેલ ઓબ્ઝર્વર્સની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે. ત્યારબાદ ઈવીએમ તથા પોસ્ટલ બેલેટ બહાર કાઢી કાઉન્ટિંગ હોલમાં લાવી મતોની ગણતરી શરૂ કરાશે. તમામ કાઉન્ટિંગ સેન્ટર્સ પર ત્રિસ્તરીય, મતલબ થ્રી લેયર સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. મતગણતરી કેન્દ્રના કેમ્પસ બહાર સ્થાનિક પોલીસ, મતગણતરીના લોકેશન પર એસઆરપીએફ અને મતગણતરી કેન્દ્રના દરવાજા અને સ્ટ્રોંગ રૂમના બહાર ગેટ પર સીએપીએફનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું છે. ફરજ પરના અધિકારીઓ, ઉમેદવાર, ઉમેદવારના ચૂંટણી એજન્ટ અને કાઉન્ટિંગ એજન્ટ સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિઓના સંકુલમાં પ્રવેશ કરવામાં આવશે નહીં.
કમિશનના ઓબ્ઝર્વર સિવાય મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ, લેપટોપ, ટેબ્લેટ જેવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક પ્રકરણ ઉપકરણો, એપ્લાયન્સીસ લઈ જશે નહીં. મતગણતરી પ્રક્રિયા માટે આવશ્યકતા મુજબ, નીડ બેઝડ મુજબ આરઓ, એઆરઓ અથવા કાઉન્ટિંગ સુપરવાઇઝર પૂર્વ પરવાનગી સાથે મતદાન કેન્દ્રમાં મોબાઈલ લઈ જઈ શકશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.